નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું પરીક્ષા રદ થઈ ગઈ છે, તો બીજા વિડીયો પણ પોલીસ કોન્સ્ટેબલના મોડલ પેપર આવશે હવે. અને આ છે આપણો વિડીયો તલાટી માટે. તલાટી છે, ટેટ છે, ક્લાર્ક છે, આ બધી એક્ઝામમાં તમે જોતા હશો કે ગાંધીજી વિશેનો મોસ્ટલી એકાદ પ્રશ્ન હોય જ છે. તો આપણે આજે ગાંધીજી વિશેના મહત્ત્વના પ્રશ્નો જોઈશું. તો ચલો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા ગાંધીજી વિશેના પ્રશ્નો. ફર્સ્ટ ક્વેશ્ચન, ગાંધીજીનો જન્મ ક્યારે થયો હતો? તો ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ થયો હતો. ગાંધીજીને મહાત્માની ઉપાધિ કોણે આપી હતી? તો ગાંધીજીને મહાત્માની ઉપાધિ રવિન્દ્રનાથ ટાગોરે આપી હતી. મહાત્મા ગાંધીને સૌપ્રથમ રાષ્ટ્રપિતા કોણે કહ્યું હતું? તો સૌપ્રથમ સુભાષચંદ્ર બોઝે મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા કહ્યા હતા. ગાંધીજીએ ખિલાફત આંદોલનને સમર્થન શા માટે આપ્યું હતું? તો ગાંધીજીએ ખિલાફત આંદોલનને સમર્થન એટલા માટે આપ્યું હતું કે મુસ્લિમોનું સમર્થન ઈચ્છતા હતા. મહાત્મા ગાંધીનો પાંચમો પુત્ર કોણ ગણતા હતા? મહાત્મા ગાંધી પાંચમો પુત્ર કોને ગણતા હતા? તો જમનાલાલ બજાજને. ગાંધીજીના ધાર્મિક ગુરુ કોણ હતા? તો ગાંધીજીના ધાર્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર હતા. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? તો ગાંધીજીના રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે હતા. ગાંધીજીએ ભારતમાં વકીલાતની શરૂઆત ક્યારે કરી હતી? તો ગાંધીજીએ ભારતમાં વકીલાતની શરૂઆત 1891માં કરી હતી. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં સૌપ્રથમ કયા સ્થળે આશ્રમની સ્થાપના કરી હતી? તો ફિનિક્સમાં આશ્રમની સ્થાપના કરી હતી દક્ષિણ આફ્રિકામાં. સૌપ્રથમ દક્ષિણ આફ્રિકામાં કઈ સંસ્થા સ્થાપી હતી? તો દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીએ સૌપ્રથમ નાતાલ હિન્દી કોંગ્રેસની સ્થાપના કરી હતી. ગાંધીજી પ્રેરિત મજદૂર સત્યાગ્રહ કયા સ્થળે થયો હતો? તો અમદાવાદમાં આ સત્યાગ્રહ થયો હતો. ગાંધીજીએ કયા પુસ્તકનો અનુવાદ કરીને સર્વોદય નામ આપ્યું હતું? તો ગાંધીજીએ અન ટુ the last પુસ્તકનો અનુવાદ કરીને સર્વોદય નામ આપ્યું હતું. બ્રિટિશ ઇન્ડિયન એસોસિએશનની સ્થાપના કોણે કરી હતી? તો ગાંધીજીએ કરી હતી. કોને ગાંધીજીની દાંડી યાત્રાને નેપોલિયનની એલ્વાથી પેરિસ યાત્રા સાથે સરખામણી કરી હતી? તો સુભાષચંદ્ર બોઝે.
મહાત્મા ગાંધીએ મોહમ્મદ અલી ઝીણાને કઈ ઉપાધિ આપી હતી? તો મોહમ્મદ અલી ઝીણાને કાયદે આઝમ ઉપાધિ આપી હતી. ગાંધીજીએ હરિજન આશ્રમની સ્થાપના ક્યારે કરી હતી? તો 1917માં અમદાવાદમાં હરિજન આશ્રમની સ્થાપના કરી હતી. હોમ રૂલ લીગના પ્રમુખ તરીકે ગાંધીજીની પસંદગી થઈ હતી 1920માં. કયા કાયદાના ભંગથી ગાંધીજીએ સવિનય કાનૂન ભંગની શરૂઆત કરી હતી? તો મીઠાના કાયદાના ભંગથી. દાંડી યાત્રામાં ગાંધીજી સાથે કેટલા સ્વયંસેવકો જોડાયા હતા? તો દાંડી યાત્રામાં 78 સ્વયંસેવકો ગાંધીજી સાથે જોડાયા હતા. ગાંધીજીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ કોને આપ્યું હતું? તો ઝવેરચંદ મેઘાણીએ ગાંધીજીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. ગાંધીજીની સમાધિ ક્યાં આવેલી છે અને તેનું નામ આપો. તો ગાંધીજીની સમાધિ દિલ્હીમાં આવેલી છે અને તેનું નામ છે રાજઘાટ. 1942ની લડત વખતે ગાંધીજીએ કઈ જેલમાં કેદ કરવામાં આવ્યા હતા? તો આગા ખાન મહેલ પુણેમાં એમને કેદ કરવામાં આવ્યા હતા. ગાંધીજીએ લખેલ આત્મકથાનું નામ આપો. તો સત્યના પ્રયોગો. ગાંધીજીએ ભારતમાં પ્રથમ સત્યાગ્રહ ક્યાં શરૂ કર્યો હતો? તો ગાંધીજીએ ભારતમાં પ્રથમ સત્યાગ્રહ ચંપારણમાં શરૂ કર્યો હતો. ઈસવીસન 1932માં ગાંધીજી અને કોની વચ્ચે પૂના કરાર થયા હતા? તો ગાંધીજી અને આંબેડકર વચ્ચે પૂના કરાર થયા હતા. ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ કયા સત્યાગ્રહ વખતે આપ્યું? તો ગાંધીજીએ ખેડા સત્યાગ્રહ વખતે ડુંગળી ચોરનું બિરુદ આપ્યું હતું. ગાંધીજીના સત્યાગ્રહ માટેના બે મુખ્ય પાસા કયા હતા? તો સત્ય અને અહિંસા. ગાંધીજીએ કયું સમાચાર પત્ર શરૂ કર્યું હતું? તો ગાંધીજીએ યંગ ઇન્ડિયા સમાચાર પત્ર શરૂ કર્યું હતું. ગાંધીજીની ડાયરીનું સંપાદન કરીને કોને તે પુસ્તક સ્વરૂપે બહાર પાડ્યું હતું? તો મહાદેવભાઈ દેસાઈએ. ગાંધીજીએ કોને ડૂબતી બેંકનો ચેક કહ્યો હતો? તો ક્રિપ્સ મિશનને ડૂબતી બેંકનો ચેક કહ્યો હતો. ગાંધીજી કયું સામાયિક શરૂ કર્યું હતું? તો ગાંધીજીએ હરિજન સામાયિક શરૂ કર્યું હતું. દાંડી કૂચ કયા સત્યાગ્રહનો એક ભાગ છે? તો દાંડી કૂચ ધરાસણા સત્યાગ્રહનો એક ભાગ છે. મહાત્મા ગાંધી કઈ સાલમાં દક્ષિણ આફ્રિકા ગયા હતા? તો મહાત્મા ગાંધી 1893માં દક્ષિણ આફ્રિકા ગયા હતા. મહાત્મા ગાંધીએ અસહકારનું આંદોલન કેમ પાછું ખેંચ્યું? તો ચોરી ચોરાની ઘટનાથી. ગાંધીજીએ રોલેટ એક્ટને કેવો કાયદો ગણાવ્યો હતો? તો ગાંધીજીએ રોલેટ એક્ટ કાયદાને કાળો કાયદો ગણાવ્યો હતો. ગાંધીજીનું પોરબંદરમાં આવેલું મકાન કયા નામે ઓળખાય છે? તો કીર્તિ મંદિર તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ હતા આપણા ગાંધીજી વિશેના પ્રશ્નો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પોતાના મિત્રો સાથે શેર પણ કરજો. ચલો મિત્રો, હવે કાલે મળીશું ફરીથી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.